એટલે આ નવરાત્રી નજીક આવી છે, નાલી તો કોઈ વાહના જાગતા નહીં. ના કાટલા ઘડી તો મારા બેટા ચાણે આવી ગયા હોય કે નવરાત્રીની તૈયારી તૈયારી. છોકરાને મિલવો પડશે, ફોન તો કોઈ ઉપાડશે નહીં. એ છોકરા, એ છોકરા, આ તો પણ કોઈ દાડો જિંદગીમાં એક ના કીધે હોપાવતો જ નહીં. માર ખાઈ દામ છે આજે. એ છોકરા, તને ચાનો હાદું તને ખબર નહીં પડતી?
હા. હા.
તો અત્યારે અહીંયા અવાય નહીં.
કાકા,
અંદર અહીંયા ઊંઝો તો અહીંયા હાલ.
શું હતું?
શું શું હતું? ટોકા પડતા તો કોમ હોય તારા હાથ હોય તને.
શું હતું? કોમ કો.
આ નવરાત્રી નું આયોજન કરવાનું છે.
હા.
તે આપણા બધાને વાહન હાથતા હું શેતર જવું હાદી ની બધાને લઈને આવે.
એ હાદન લઈને આવ. હારું હેડો.
હારું જાતે.
હારું.
એ હવે અંદર જઈને ઘડીક બેસીને જવું ખેતર. હા, હવે જવું પડશે ખેતર. હવે નીકળું. અરે હાથ ફાડી ના હોય સારું છે ના કે. લે હા, છોકરાને ખબર પડતી નહીં હોય નો મિલ દે હાજર.
દાદુ કાકા કહેતા હવે. દાદુ કાકા, જાગતી
હા, બોલો, કેમ આવ્યો બટી?
હેડો છે ખેતર દાન હડો.
એમ શું કામે?
હા, ઓલું નવરાત્રી નું કઢાણ નાખવાનું.
એવું એમ? કોણે આયોજન રાખ્યું એમ ને?
હા, વર્ષે વર્ષ રાખે એ તો ખબર ને હા,
ખેતર જવાનું હોય તો ખબર હે, પણ ખેતર જ રાખ્યું એમ ને? પણ ઘરે નતું થાય એવું?
ના થાય એવું.
એવું એમ?
એ સૂટમાં હારું રે.
એવું એમ. સારું હેડો, તે આવું તમે હેડતા થો હો.
હારું હેડો, હું બીજન કહેતો તો કડે તો કડે બીજન કહેતો
હું મોટું મોટું થઈને આવું. હોય.
ઓ ચાર ચોકમાં આવજો.
હે.
બધા શેતર. બીજું કાકા આવો. એટલે બેસ્યું હોય તો ભાઈ. બીજું કાકા,
હા, આય છોકરા.
શું ખેતર મોડું થાય?
કેમ?
હા, ખેતર ઓલું નવરાત્રી નું આયોજન નહીં, ઉકરણું એવું બધું કરવાનું
કેમ જાવ તું? હોય એવું એમ ને? હાલ આબુ?
હા જ નતા.
હાલ જાવ એમ ને? તો તું હેઠો થાય, હું આવું તાર ઢોરે એક પાઈને હો.
સારું.
એક પહેલા પાવાની આવું છે એટલે તું હેઠો થા.
એટલે ભેંસું વધારે આવવા લાગે.
હું તો ખેતરમાં જા દે, પાણી કેટલું ભરણું વહરાતું કાચું છે. અલ્યા ડોશી, બાયણું વાય દેજે.
અડજે શેતર.
શું લેવા?
પેલું નવરાત્રી આયોજન નહીં કરવાની?
શેનું આયોજન હે?
વર્ષે વર્ષ તો હોય હે.
નવરાત્રી નું?
હા.
પણ બેટા, હું તો ખેતર જવું પાણી કાઢવા.
તો એ શેતર દાન પતી જાય એટલે એ શેતર કામ કરવા મળ્યો.
એમ કરું તો આયરું ઘરે મેલ દઉં અને એ તમારા ખેતરથી પાવડો લઈને પાછ જઈશ.
મેલ દો. હારું.
હો.
હારું. પાણી અહીંયા ઘણી પડી કુંડી.
એમ કર, તું હેડતો થા, હું આયરું મેલે ને એ આવું.
હા.
આપણે ચોકમાં બધાને તું ભેળા કરતો થા.
હારું.
કોણ કોણ આવા હોય દાનું આપણે?
આ બીજું કાકો આવે હરા.
હા.
ઉલા કણ શું નામ, દાદુજી કાકો આવે હરા.
ઈ બધા બે જણા આવે એમ ને? અને તાર કાકો?
હા. ઈ છે તો હેડે બધી તૈયારી કરે બેહવાની વ્યવસ્થા.
એ હેડે એમ ને?
હા.
હાર તો તું હેડતો થાય, એ બધાનો એ બે જણા ભેળા કર, હું આયરું તરત મેલીને આવું હો.
હા હા.
સો પડી લે, હેડ તાર હવે હું જ વાહે દઉં. ડોશી એવી છે ને ભમરાળી, કશું વાક એમ લાગતું નહીં. ડોશીએ તો બાવા કરે પણ આ તો કોઈ કહેવરાતું નહીં.
જો હે જાવ તો પડશે હવે. લાય ફટોફટ મોટું ધોઈ અને હવે ના હોય ને હવે જવું તાર. લાય તાર હવે જવું નતર
તાપે એવો પડે હે ને પેલો છોકરો બાયક લઈ ગયો હે, ચોકમાં મિલ્યો થારું, આવ્યો થારું. એ વિજુજી, આ બાર નહીં શું હવે?
હા. ઉવે ઉવે, આબાનું હડો.
તો હેડો કે તાર
ચોકણ નવરાત્રીનું આયોજન રાખવાનું છે ને?
પેલા શોખમાં હોવે.
શેતર દારું પડે.
ખેતર શોખ દાનો રહ્યો, ઓલો છોકરો બાયક લઈ ગયો મારું, તો ઓલા શોખમાં મેલ્યું હોય એ લઈને હેડે તો ચાલે ને.
હા, તો બરોબર છે. સારું.
આટલી વાર કરી.
ક્યાં વાત કરી છે?
તાર વાર જ કરે ને બુડા જ. મન તો ચારે કઈ તું હેડ્યો તો.
આ હવે પેલા આપણે આયોજન.
એમ.
આવો આવો દાદુભાઈ.
શું કહો?
હા, બે હવે પાણી ભરલાય લે. શું કહો?
બસ શાંતિ.
સોમાજીને કીધું તું કે નહીં? હે છોકરા, સોમાજીને કીધું તું કે નહીં?
હે? અહીંયા પાર્લર બંધ.
વાંધ હતું એમ પાછળ કોઈને કેવું તું ને બીજું ભૈયાને કે લેતા આવજો સોમાજી.
અહીંયા કીધું હે ફોન કરી.
કીધું એમ ને? તો
શું કહો, શાંતિ બીજી?
મજા મજા કો.
એમ ને.
હાલે ભાઈ, તો નવરાત્રી બહુ આમ ધૂમધામથી બનાવવાની છે આપણે.
હવે પણ બધા આવે એટલે વાત કરો.
એ તો બધા આ તો તમને આ એટલે કહું.
હવે
હું તો શેતી કેવી છે?
શેતી હારી.
અમારે જો હાલ તો હું તો ઠીકા ઠીક છે.
એમ.
હવ કેવું ચાલે કહો બધું ધંધા પણ?
બસ મજા આવે.
બસ તાર આ તો ગોમમાં કોઈ ગરમી ને એવું પડે ને એટલે અમુક ક્ષેત્રમાં રાખે ને એટલે કોઈ ખુલ્લામાં કોઈ મજા આવે, એટલે તેમાં અમુક બધી રીતે મજા આવે વાતચીતમાં.
ના ના, ખુલ્લામાં હારું. હા
કારણ કે ગોમમાં કોઈ તાપ ને કોકડામાં બફારો મારે ને વાત જ જવા દેવું. અમુક ક્ષેત્રમાં રાખે એટલે તેમાં છોકરાને કીધું કે બધાને હાથે આપણા વાહના
હા, સાર બીજી વાટી કે નહીં?
સાર હવે વાટવાની છે.
એવું એમ ને.
એ તો હવે વાટી નાખી દે હવે તો બસ.
ના હોય તો વાટી નાખો, પેલા આવે તો ઘડી.
ના ના, નહીં વાટવી તો બેહો, નહીં તો બસ વાટશે.
હમ.
આવ એટલે રહ્યા મારા બેટા.
હા, હું તો ફૂલ આયોજન કરું હો. આપણે આયોજન એવું કરવું છે ને કે ગામના જોતા રહી જાય એવું કરવું.
બીજે બીજે રાખશે.
હોય જ ને, ડીજે તો રાખવાનું જ છે ને બુડું.
બીજે રાખવું રમવું.
એટલે રમવામાં તો એવું રમવું હોય, કુદડી મારવી મારતો ભાઈ. હવે સોમાજી
શું છે
એ તો કીધું હોય છે.
આપણે લઈ તો હટા ગયા.
હોય.
સોમાજી
સોમાજી,
આવો આવો, વાત કરો.
ઓય આવો, આવો.
એટલે આ આવો કઈ કોમ છે.
એટલે ઓય આવો તો ખરે.
આ ડોહો તો એવો ને એવો રહ્યો છે.
શું હમણાં બહુ પાલતી વાળા થઈ ગયા હન કે
જો આ નાની દુકાન હે, આપણે ચો પાલ એક એક હાથમાં બને બે દુકાન.
એક હારીજમાં બનાવે છે એમ રૂપિયા લોટ હશે હમણાં તો.
100 રૂપિયા તો લોટ છે મારે.
તો હેડો, આપણે આયોજન રાખવાનું હે ને, આ નોરતાનું આયોજન હે ને માતાના.
માં તો ના એટલે આ એનો તો મને શોખ થઈ તો
હડો હડો હટ હવે.
તે હેડો, આપણે હોય ખેતરમાં ઉઘરાણું રાખ્યું હે.
એવું હું પૈસા પૈસા એમ તો લીધા પડ્યા હે.
હોય હોય
હવે હું માલ લેવા જતો હતો, પણ હવે દુકાનમાં ભળાય હું તમારે હંગાત આવું.
એ તો અને છોકરો જોઈ ગયો.
શું છોકરો તો ઘરે નિહાળ જેલો હોય, કોલેજ ચાલુ એને હું બગાડતો નહીં કોલેજ કરવાનું.
હારું હેડો. હોય હોય
આપણે ભલે શું કહું, ઘરે દુકાન બાજુ હો, હું આવું.
એ હા.
આપણે એ તો આ તો હે અમારા કામના દુકાન અંબાજી શું હે, એટલે કાયમના ગ્રાહક જ છે મારા.
બેસજો, હેડો તાર. એવું એમ બહુ બરોબર.
તું તો ચાલુ બીજું કશું નહીં, આપણે આ દુકાન સંભાળી જાય.
અને તાર ડોશી, તમારે ડોશી જોઈ જી?
ઈરા તો જે હમણાં પીએ છે.
આ શું કહો?
અરે હા, તું અરે રંબા હે બધા સાના મારા રંબા મારતી
પિયર ગયા એમ. તે હાથી વાહન ધોઈ દેતા હોય તો હાથી વાહન ધોઈ દેવાના
એ તો એવો થાય બધું આપણે
એટલે તાર.
સોમાજી, અને તાર ઓલા દાદુજી, એલા એમ છોકરો ને આપણે તમને કીધું નતું?
અલ્યા, હું તો તાણ હું ખાવા જતો, મને ખબર નહીં લાગતી લ્યા, નેહરી ગયા છે, હું ખાઈને હાલ આવ્યો તો.
તમે ખાવા ગયા તા એમ?
ઓવે, અલ્યા, સારું કર્યું તમે આયા. નકા મારો આખો મને શોખ તો આમ બધા નવરાત્રીનો. આ પેલો તો હું આજે ના ગમતો.
ઓવે ઓવે. એવું એમ?
ઓવે તાન, પેલાની નવરાત્રી કરતા ને તે આ.
એટલે તમાર હે, એટલે તમને હીરા કહેવા રોત, પણ તમારી દુકાન વાંચેલી હશે ને એટલે હીરા કહેવા નતા રહ્યા કોણ.
હા. ઓવે. એ આટલા તમારે
તો ફોન કરીને કીધું તું અમને કે એ લેતા આવજો કે.
એવું?
ઓવે.
એટલે આ તો મને ખબર નહીં, હું આ દુકાને આવ્યો. આ દુકાન બાજી ને છોકરો જાય છે કોલેજ, એટલે દુકાન ને ખુલ્લી રાખો.
હા, એવું એમ?
આ ડોશી અમને તો ગયું.
ફોન ડોશી તો હજી એમ ને?
એટલે હું ખુલ્લી રાખતો નહીં, બંધ કરી ઘડી તો આ તો પેલા ખાસ દુકાન હતા ને એટલે મેલીને આવ્યો દુકાન.
હા, ઓવે ઓવે.
એટલે રાખશે પણ છોકરો એટલે વધારે બધા ઘરે જતો રહ્યો.
એવું
ઓય મિલ દો આપણે આટલે બાઈક.
હે?
બાઈક ઓય મિલ દો.
કોઈ બોલ્યું હે?
જાય એવું નહીં, જાય એવું હે. એટલે વિજયજી, બાયક જાય એવું લાગતું નહીં હોય, મેલ દો.
ઓય મિલ દો.
અલ્યા, હોય મેલ દો, હોય સોય લે.
હા, એ મિલ દો.
ઉતરો હવે. એટલે ઉતરો કે
લે આ ઉતરો કે
અલ્યા
ને?
સોમાજી.
અલ્યા, કર્યો જો તમે. યાર, મારે તો ધોકું પહોંચી બરો. હાલો દાદા,
અલ્યા, જવા નહીં દે, હોય જ મેલ દો હવે.
બસ મેલ દઉં.
હોય.
ઓય મિલ દો ઓય.
હાલો આપણે હાલો ને મોમ જાવું પછી હવે તાર. અલ્યા, હે
અલ્યા, ઊંધા જો જો હમણાં જવાનું હે.
આ
વળતું કરી તો લાયા પાછું, ઈ તો જાય હે.
એવું?
હોય તાર.
અલ્યા,
આ ડોહોય મને હમણાં લઈ જાય.
આ ડોહે ઊંધીનો હે.
હરિના ચરણમાં તારી નમો રે.
આ સોમલો શું કહે?
એ હેલો કલ્યા, શું ગબર ગબર ચારના વાત કરતા કરતા હેલો.
આ પણ નહીં અડે આવતા.
આ રસ્તા ક્યાં હોય તો?
શેતરે ચેટલું આઘું આ શું રે હે?
હે શું હું કહું બાઇક લઈને જવા તો શું મેળવત આપણે?
રસ્તો કમ્પ્લીટ છે નહીં, આમ તો જાય એવું. બાયક લઈને નહીં જાવ, હેડતા હેડો ને બાયક હવે ઈ આપણે મેલે.
લ્યા હાય ખાય હાલો કે મને હેડવા દેતા.
અલ્યા પાડો લ્યા વિજુજી, પોણે તમે લ્યા.
લ્યા પડ્યા નહીં.
આપણે બાયક લઈને ઈ જ બરાબર તો ઘડી તો આપણે હેડતા પહોંચી તો હવે બાયક છે તો આપણે ચો મેલીને આયા?
બાઇક લઈને દાંત દાંત પહોંચી ગયો. હા,
હા,
એ આ ના આ ચીટલી કેવી મસ્ત ને
જબર. આ એડા તો બળી ગયા જો, આ એડા બળી ગયા જો.
હે. હવે બચારાને શું કામ? આ વહરત આવે ને તો ત્રણ દાડા વહરત આવ્યો એમાં બધું દાંત વાળીને.
હા, હોય તારે એમ જ દાંત વાળવાનું હે.
આ બીજું આ બા બાજરી હે કોઈ શું કહેવાય?
યાર કેવાય.
એને ઝાડ છે ઝાડ.
અલ્યા
ઓલે આવે ને.
અલ્યા પેલા આવેરા, સારું કર્યું.
હા, ચરવા દો કોણ સિવાય બે ગયા જો.
હોય તો ના આવ્યું એ તો બરોબર પાછું.
અલ્યા નાવ નાહી ઓ મેડો ને તમે.
ના નહીં તું એને ના વગર દુકાને જાય.
આ શું છે બોર ને ફૂલ બધી.
આવો સોમાજી, આવો.
હા, આવો આવો સોમાજી.
બેહો.
આવો જોરુજી.
આવો દાદુજી.
દાદુજી.
અલે આ ભાઈ રામ રામ આવો.
આવો.
લે છોકરા પાણી ભરી લાય.
લેવા જતા ને જોડમાં રહો તોય. હે દાદુજી, દાદુજી.
બે આપ્યો.
અલ્યા ઓય બેહો, તમે મોટા હો, બેહો
જો
અલ્યા
હા,
અલે
બેહો.
લે મને તો ખબર હતી કે તમે આવવાના.
લેવા જતા ને જોડે રહો તોય.
આ તો છોકરે કીધું, હું તો આવતો રહ્યો.
એ છોકરા ચા ફોન
આ છોકરો કેવા આવ્યો હતો.
એવું એમ ને?
અલ્યા પીવા જા કલ્યા. આ કોનો છોકરો આવે?
હા,
અરે એ છોકરા પીવા દે કને.
લ્યા પાણી પીવા જતો નહીં મૂર્ખા.
એ ઢોળવા નહીં.
અલ્યા પીવા જા.
અલ્યા તું પીવા દે.
હમણાં બુડું બે ખાટલા હતા શેતર, એક ભાજી નાખ્યો મારા બેટે.
હોય,
શું કરવાનું હવે? કોઈ બીજો લાભો પડશે ને.
બીજી ના લો.
લાવો કે યાર, આ સોમાજી.
જી મુદ્દાની વાત કરવા નહીં કરો આપણે.
તો હું શું કહું, હું તો અલગ આયોજન કરવાનું વિચાર રાખે.
આવે અલ્યા આ હોય હું
આવો સોમાજી આવો.
લ્યા તાર મને
ચાલુ બેસતા ફાવતું
નતું
ચારનું બેસતા
નહીં.
ફાવતું
નહીં ફાવતું.
હોય
ને તો બેહો હોય માર જોડે બેહો, એટલે
બેવા દે છોકરા પોતા.
આપણે શું ખબર?
તમને બધી રીતે ફાવે
હું
લ્યા છોકરા
એમ.
એમ નહીં કહેતો હાલ પૈસા નમતો હાલવા નહીં
તો ચેડે જતો.
સારું હળો આપણો
આપણે.
લ્યા એટલે આ નીકળી ગયું.
એટલે આ સોમાજી તમે આ બધા વાતમને વાતમ
હોવે, એ તો કશું હતું નહીં.
આપણે હાલ પૈસા નહીં નમતો હાલવાનું. હું શું કહું, પહેલો નંબર લાવવાનો આપણે.
એવું એમ ને?
સેવામાં તો ક્યાં પાછું જ પડો હું.
પૈસાનું
પૈસા તો ઈરા રાખશે એટલા થશે,
આપણે સેવામાં પાછા જ નહીં પડતા. આપણે 10 લાખે પોકે કે 2 લાખ થાય,
પણ વધના નહીં હાલવાના, જેટલા રાખે ને એટલા જ
પેલા 5 લાખ પડ્યા કરે.
એ સોમાજી,
હાલવાના.
પણ આપણે સેવામાં તો હાલશે જી થાય.
હોબળો હોબળો એ શું કે.
હું શું કહું તમને કે હું તો ઢોલનું આયોજન રાખો,
હા
અલા ઢોલ ના રખાય કાળુજી, અત્યારે તો ડીજે રાખો.
બીજી વાત હાચી હો ભાઈ.
નહીં કોઈ દાદુજી શું કેવું?
અને આ ડીજે નહીં પાલવે, લાઈવ પ્રોગ્રામ રાખો આપણે.
લાઈવ પ્રોગ્રામ એમ.
હા
હોય આયોજન જ કરે કરે થારું જ કરો ને.
તો ગાવા વાળો
પણ લાઈવ પ્રોગ્રામમાં તો વધી જાય બજેટ.
તો ગાવા વાળો
એમ નહીં, બજેટ વધે પણ બધે પાળ સગવડ છે તારી, બરોબર?
પણ લાઈવ પ્રોગ્રામમાં તો વળી કલાકાર જોવે ને, નહીં છોકરા?
હા
કલાકાર આપણે હાર્યા ને સોમાજી,
કલાકાર તો જોવે જ ને. અલ્યા આ કાળિયો ના ચાલે,
તારે ઈ કાળીઓ બા થાય છે
કાળિયો ના કહેવાય, તારે કાકો થાય.
અલ્યા તને ખબર નહીં, હું શેઠ આ તો હોય નહીં શેઠ. અમે આખે ગાવા દાદા પૂછ્યા બે જણા.
આ કલાકાર ના ચાલે.
અમે
એ તારે ના બોલાય.
આ ઓલો રવિ ખોરજ નીકળે ને એટલે લાવવાનું.
પેલા અમે
અમે મોટા વાત કરે તારે નેના ના બોલાય.
ઈ વળી રવિ ખોર જ કોણ?
એ રવિ કૂતરું કૂતરું કે શું કીધું ત્યાં લ્યા? પેલું રવિ ખોરજ્યું ઈ.
રવિ ખોરજ
અલ્યા આ ઈ તો તમારા જમાનામાં ઈ અમાર ના ચાલે એનું બધું એવું.
એ આપણે સોમોજી જ ચાલશે અત્યારે.
સોમોજી અમારા મારા બેટા
ઈ તો રવિ ખોરજ તો પૈસા લે.
લાઈવ પ્રોગ્રામ નહીં રાખો, ડીજે તો રાખો એકલું.
એમ તો
અલ્યા ના ના ભાઈ
હારો, હવે આપણે
ના
ઉભારો.
મુદ્દાની વાત કરો ને.
એ જોરુજી બરોબર છે, અસલ ગાય છે.
હા પણ હું શું કહું, આ સાલ બજેટ ઓછું છે ને, આપણે સગવડ થાય ને તો સોમાજી રાખશે પ્રોગ્રામ.
હોય લે
સોમાજી
હા હા
જોરુભા, અમે ઠીક સોમાજી અને બે અમેરિકા પ્રોગ્રામ કર્યો તો તાર શું
જાણે કરે તો શું ખબર
એ ભાઈ હું શું કહું, મેં બધા હરખું પાટણ જોયું નહીં અમેરિકા જતી કે હું એમ કહું. એટલે હું અમે જાતા. સાચી વાત હે તું હે એ તો પેલા છે, પેલા જતા.
ચાન જતા ચાન. એવું
પેલા અમને લેવા ચોક બલૂર મેલતા, બલૂર અમે
એટલે અમેરિકા ભજન ગાવા ગયા હતા કે લાઈવ પ્રોગ્રામમાં?
એ વાત વાત વાત
પ્રોગ્રામમાં બોલા
નો આરતમ ગયા હતા
નોરતામાં
વાત હોભળો,
એમ.
જતા અમને લેવા બલૂર મેલતા.
વાત હોભળો. વિડીયો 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 પડ્યો હોય, વિડીયો પડ્યો હોય તારનો વિડીયો?
હે તાર તો ક્યાં કેમેરા નતા, કશું નતું.
એટલે આ વિડીયો જવા દો આપણે.
તાર ફોન નતો.
એ આપણે આર્યું કરજો.
ઉભારો ઉભારો, હવે થઈ ગયું ને પાકું કે હવે લઈ તો રહેશે. જો આપણે જેવું બચી જાય, બચી જાય હટશે ને એવું રાખશે બરાબર.
હા હા હા
નહીં હોય ડીજે લાવી દે બરાબર. બાકી લાઈવ પ્રોગ્રામ રાખશે આપણે. સોમુજી તો છે જ ગાવા વાળા.
હા
હવે ઉઘરાણાનું કરો, હેડો ઉઘરાણું રાખો.
ઈયાન ડોશી કોઈ ઘરની બહાર નહીં નીકળવા દેતી ને અમે આટલે ફરવા જાવ.
વાત હોભળો, વાત હોભળો.
એ છોકરા તું વધારે બોલે ને હું ભમાય તને.
એ વાત હોભળો મારી.
હા
5,000 5,000 ઉઘરાણું કેવું રહે?
આમ તો 5,000 એટલું રાખો કે આ વહરાજ ને એવું પડ્યું છે ને એટલે કોઈ બજેટ હાલ તો
સોમાજી, 5,000 બજેટ છે ને આપણી પાસે?
પોસ છું 10 લાખ રૂપિયા કેમ તો અરે હું આલું સેવામાં આલું
માપનું હશે. આ વહરાજ પડ્યો તો કશું ઊન તો
એવું એમ,
બીજાના સેવા
સીઝનમાં રાખ્યું જ નહીં.
બરોબર,
સેવા હું હાલ દઈ, તમારે હાલ જોતા હોય તમે.
તો બરોબર.
5-5 હજાર રૂપિયા રાખો, ઊન તો વધારે નહીં.
પણ હું વરસાદ પડ્યો છે બહુ, એનું શું કરશે?
એનું તો મારે યાર બધું ઓલું કર્યું, રહેણ ભણ થઈ ગયું, પણ મારે તો દુકાન એટલે હજુ આવે એટલે
એમ તોય પોસ તો કાઢશે એમ કે વરસાદ માપે.
તમારે ના હોય ને તો મારા કાંધે લઈ જાય, પણ સેવા કોમાં પાછા ના પડતા.
સારું એડો તો હાલ દઈશ.
દાદુ ભાઈ, હું શું કહું, તમે હાલ રોકડા આલો ને તો હું તમારા નોમ લખી દઉં ફોનમાં મારે.
હા પૈસા લાવ્યો નહીં, બરોબર લખી દો તમે તાર મારા 5,000,
ભાઈ તો હું લખી દઉં.
એટલે હા, ફોનમાં ફોનમાં ચોપડા રાખતા હોય તો સારું એમ
બરોબર
એટલે આ સોપડા નહીં, નવી ટેકનોલોજી આવી અંદર, સોપડી જેવું જ તો અત્યાર
કરતા. એવું તો હશે હશે.
એ જોરીજી, આપણે લખી દેજો હો, કાલ આલીશ.
તમે હા 5,000.
હોવે.
તમે તાર મારે 5,000 રૂપિયા લખી દેજો બરાબર, કે મારે હું એ ઘરે મેલીને આવ્યો હું, તિજોરીમાં પડ્યા હે, ઘરે જઈને ડાયરેક્ટ તમારે આજ વાજે જા ને, આજ જા ને.
પણ આ વાત ને વાત સાંભળો, આપણે ગરબીનું પ્રોગ્રામ જે દાડે રાખવાનું થાય ને બધું બધું કમ્પ્લીટ કરવાનું થાય તે દાડ બધા જોડે હું પૈસા લેવા આવીશ, બરાબર?
હા હોવે હોવે હોવે
તે દાડ તૈયાર રાખજો, બરાબર?
હા તો બરાબર. હા તો તેદાર હાલ દે. હો
ઓકે, શું કેવું?
બરોબર. સોમાજી લખાય તો?
બસ
આપણે તમારે હું લખાઈ દઉં?
હવ ના, મેં તો લખાય,
વધારે બોલવા હોય તો બોલી શકાય હો.
લખાય તો હું શું કહું,
તમે લખાય દો તમારા.
હા
અમારા 100,000 રૂપિયા રાખો ને સમજી, આપણે દુકાનમાં આવે ભગવાન હાલી
હા, 200,000.
હા બરોબર, તમારી દુકાન છે ને પાછી.
હા ભાઈ, તો કેટલા આપણે વળી ગણો ને 5 ને 26,000 રૂપિયા થયા છે, બરાબર? અને એવી ખૂટ પડશે તો બીજું ઉઘરાણું તો નાખી દે.
એ તો આપણે હાલ દેવું એવું છે.
એ તો હાલ દે.
હા
હું શું કહું રેડી
હા, રેડી હવે કમ્પ્લીટ.
તો તાર
અને પૈસા લેવા આવો ને તારા બોના ના ઘાટતા કે માર જોડે નહીં.
અને
ના ના, તમે આઈ જાજો હો.
હવે હું શું કહું તમને, સાપા તો મેલો, આ પાવો હોય ને
હા હા,
તાર તાર ચો તાર ભેંસે દુવા ના લે તાર કેટલા
સા હવે નહીં પીવો.
એટલે આ સા હોવે ને, આમ તો ઘડીક રહીને મિલાઈ દે ને.
વાગે
ના
હોવે
હું અંદર
ના,
એ તો
જતા આવું.
હવે નહીં પીવો.
અંદર ટોકો પાડ દે તો મેલ દે,
એટલે આ સા મિલ દેજો, મિલ દે હેડો ને, જો આપણે મિલ દે.
એ તો મેલ દે.
બરો માર કાચી
અલ્યા કોમ હોય તો રવા દો ને, સાન બા આખો દાડો
હોવે, સા નહીં પીવો યાર.
અલ્યા હું માર કાચી કોક કહેતા હું, તું
શું સાના રશિયા નવરા થઈ ગયા.
એટલે તમે શાંતિ રાખો ને ભાઈ, એ તો અંદર મેલ દે, ટોકો પાડ્યો જ છે.
ઝપકે લ્યા. એ હું માર કાચી કહેતા હું, માર કાચી કહેતા હું.
હા, કેતા એ સોમાજી, સોમા ભાઈ ને જબર રાગ આવે.
કાચી એ કાચી, અલ્યા થા મેલો કે હાથ ખબર નહીં પડતી, થા મેલો થા. અલ્યા આ શું બોલે યાર તમાર દૂજી મને હવે શું થા મેલો આમ
અલ્યા મેલ છે.
ઈસો બેઠી, હું મેલ દઉં.
હે?
ઈસો બેઠા
અલ્યા સો બેઠા નહીં, શું બોલે યાર મને યાર.
હું મેલ દઉં રો.
આ તમાર ડૂસી ડૂસી આ ડૂસી આવી શું બોલે કે થા નહીં પાવો કે તમે આખો દાડો જોઈને તો કે ભમતા દો એમ કે.
અલ્યા તમારે ચમ એમ કીધું?
આ તો તમારે મીટિંગ ને ફીટિંગ એમ કે છે. આ બીજા
અલ્યા પણ
સારું બેહો આપણે
આજકાલની ડૂસ્યું,
તમને ખબર ના પડે, આબરૂ કટા શું લેવા ગયા તમે?
આ આજકાલ
પડ્યું.
પણ આ બધા સાના લેટવા છે, સા આખો દાડો ચીટલો હોય
હું શું કહું તમને કે આપણે હવે આ રીતે આયોજન થઈ ગયું બરાબર, ઉઘરાણું થઈ ગયું બરાબર.
પણ એમ નહીં, ડૂસ છે ચીવી પાછી હવે આજકાલની વાત લે છે.
એ સોમાજી તમે વાત હોભળો લ્યા,
તે પણ ના મેલે, કાયમ કાયમ કોઈ મેલે?
એ જાવા દો ને હવે, થા મરવા આપણે ઘરે જઈને પીછો વળી બીજું શું કહું?
હવે આમ કરો, હવે
સા નહીં પીવો? હાર તો માર તો કોમ છે તો હું જઉં હો, આવજો.
તમે હારો હેડો તો નીકળો હો.
એ આવજો હો, આવજો હો દાદુજી.
હવે 5000 5000 તમારા 100,000 રૂપિયા હું આયોજન કરવાનું થાય તારે.
હે એ આવજો હો, આવજો.
જોરુભા, અમે સા પીવા હવે રહેતા નહીં, બરોબર?
હા, એવું હે
એમ કરો ને, આ કોઈ ચા પીવા નહીં રહેતું, ના પાડ દે આના કર.
ના હોય તો ના પાડ દો, હું જઉં, બરોબર?
તો મેલતા નહીં લે છોકરા.
હું જઉં.
હા, નહીં મેલો, રાહ દે. સોમાજી
અરે હેડો તાર, આવજો.
તમારા નસીબમાં નહીં સોમાજી, બધા ના પાડે છે.
અને અભળ્યો
હા,
તો
એ 5000 રૂપિયા તમે લાઈન લઈ જાજો હો.
એ હારું હેડો. સોમા
પીવાન પીવા જ મેં પાઈને જાઉં.
આપણે તો પીને જ જાય નહીં તો ભલે જાતા, પછી મોડા મેલો આપણે.
છોકરા મોય નહીં પાવો, આ તો લેટો છે, લેટો કાઢવાન કર.
હું તો પાછો
હારું અડો તમે વાય હમું કાય. હારું અડો ઓલી સાઈડ હંગા ઠંગા જશે.
હે
અરે સાખોટ છે હે, પતિ નહીં ગયું.
ઈ તો પડ્યું છે વાન હંગા ઠંગા જતા ને ઘરે બાયક.
અલ્યા ચોકા ઘરે આવું,
હા
પણ સાખોટ ચો છે, સાખોટ.
ઘરે આવું તાર. અલ્યા એ અલ્યા આવો ચમ છોકરો તારો તમારો ત્યાં થાય પીવા જતો નહીં તારે તગડા ભાગુરા. હા આવા ના કેટલા છોકરા તમને વેટાની લાપુટી.
અલા પણ હવે ફરવા લઈ દો,
એ સોમા, સોમા ભાઈ વાત કહું, સોમા સોમા, એ
અલ્યા અલ્યા બેહવા દે એ
ફરવા લઈ દો કહું.
છોકરા તું રવા દે, રવા દે.
આમાં સંધ્યાને વાત કરવા દે ને તું જપને ભાઈ થાય.
વાત કહું, વાત કહું, વાત કહું.
હું ઓય બેહું.
એ પૂછ કે ખબર સાખોડી નહીં કે દૂધે નહીં, આ તો ખાલી આબરૂ રાખવા હતું.
હા શું કરતા? એટલે
આ તો તમારા ભાઈ હતા ને એટલે તમે અહીંયા પેલા રહ્યા ને અમુક અમુક તો આબરૂ કાઢી વાત.
આ હું એમ નહીં કહેતો, હવે મારે સહન થતું નહીં.
હા,
તમે પેલા ઉધારીને પૈસા દો યાર. ડોસિયા ઠાકોર ને આ છોકરો પરિક્રમ ફરિક્રમ કેટલો મારી દુકાને લઈ જાય.
અલ્યા એ આબરૂ, અલ્યા આબરૂ ના કાઢશો.
પણ આ 100,000 રૂપિયા થયા, 100,000 રૂપિયા હવે હાલો બાપા, મારે દુકાનમાં માલ ખરાબ હોય
ઓહો, તમે મારા મારા 100,000 રૂપિયા બોલી ગયા એમ ને તો
શું? અલ્યા મારે ઘરના ગાંધીનગરમાં પડશે, તમારું નોમું અંદર ચડ્યું છે.
તો ડાયરેક્ટ હે કાકા.
એમ નહીં, તું બોલીશ નહીં તો સારું. હેડો હવે કાલ સાખોટ લેવા આવ્યો તાલ જો થોડી.
ના અરે ના, હવે નહીં, પેલા આગળના પૈસા તને હાલો પછી તમારે વહેલી તમારે ડૂચી દીધું પાછા મારે નહીં, મારે હાલવું પડે યાર.
અલ્યા પણ
મને પછી બોલે
અલ્યા આ બધું ના કાઢશો હવે, પેલા જાહેરાન ખોટું વાપરશે.
આ તો પછી મને ડોશીની શરમ માંડે
હારું હારું હેડો, હારું હેડો, પોકડા દેશો.
ચાલે.
હવે બે ત્રણ પોકડા. હવે આ જો કે સીઝન હવે હું તો મન દુહે પૂડું
હા ભાઈ સારું, હું એમ નહીં કહેતો બપા અલગ બેઠા હે.
બપાઈ હશે નહીં ને તમારે તમને ના પડાય પૂડું
અલ્યા એ ઉલા ચીવા વળગ્યા હે, ઉલા પડી, ઉલા ચીવા વળગ્યા બપા લેતા બે જીવો લેતા હો લઈને આવો.
એમ. અલ્યા નહીં જવા દે. અલ્યા આ તો ડોહલું રાતું નહીં મારું
એ છોકરા મુજી કહું તને, હવે મારે બપાનો વળ થઈ ગયો હે, હું હવે કરી દઈને ખાઈશ.
હા હા ડોશીન ભાઈ
ડોશી અરે તો બધા લપડા હે. અરે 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 આ દાદા ને આપણે જો આપણે શું
અમે તો આખી આવડી દોડિયું ભરીને તૂટી ફૂટી બનાવી હતી.
હે ઈ રે અલ્યા આવા ને આવા આ ટૂટા ફૂટા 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 શું બનાવે છે કરારે?
એ મારા કાકા ના કહેતા.
સારું એ તો નહીં હે દો મારે તો બે બપા આવી જાય આમ કોમ થઈ જાય હવે.
લે ડોહા નીકળ હવે તું. પણ વાનું વાત કહું જો, જો કાલ ઓને સાખોટ લેવા આવે ને એના પૈસા નહીં આલે, લખતા નહીં આવે વન હાટા.
હા હા કશું કશું વધારે લઈ જાજો.
હવે તો આલશો કે નહીં આલો?
એ ઝપકે ઉલન ના કહેતા પાછા એ લઈ જાય.
તો તમે હવે નીકળવાનું કરો ને કે આવશે ને તો ખોટા હો.
અરે તો આ તો હું ઘરનું ને એટલે તમને આલુ યાર, બીજા ના આલુ તાર બાકી.
હારો હવે નીકળો.
સારું આવજો તારો. આ તો હવે છોકરા બપા.
હારો છોકરા, તું હવે કામ કરે, હવે હું હવે નીકળું ઘરે બાજુ હો.
હારું.
ખાટલો મેલ દેજે અંદર. કેટલા વાગી ગયા? ઓહો, કેટલો ટાઈમ થઈ ગયો. સાત બાર નાખી દીધી પાછો.
હારું.
હારો હેડો.